ahmedabadમાં garba આયોજકો માટે ફાયર noc પણ ફરજિયાત છે. ત્યારે અત્યાર સુધીમાં ફાયર ખાતામાં ત્રેવીસ જેટલા આયોજકોએ noc માટે અરજી કરી છે. ahmedabad શહેરમાં એક અંદાજ મુજબ સોથી પણ વધુ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આટલા ઓછા સમયમાં સ્થળ પર વિઝિટ કરીને ફાયર noc આપવાનું કામ ફાયર ખાતા દ્વારા હાથ ધરાયું છે. ત્યારે ફાયર noc માટે આયોજકોએ અરજી કરવાની હોય છે અને ત્યારબાદ ફાયરની ટીમ દ્વારા આયોજન સ્થળનું નિરીક્ષણ કરવામાં આવે છે, જે બાદ યોગ્ય લાગે તો જ તેમને noc આપવામાં આવે છે. ત્યારે garba આયોજકોએ નક્કી કરેલા ફાયરના નિયમોનું પાલન કરવું એ પણ ફરજિયાત છે. ત્યારે ફાયર noc આપવાનું કામ બે દિવસમાં પૂર્ણ થશે કે કેમ અને આયોજકો દ્વારા આ બધા નિયમોનું પાલન થશે કે કેમ તે હવે જોવાનું રહેશે.
ખાસ કરીને નવરાત્રિ બહુ હર્ષોલ્લાસથી આપણે ઉજવણી કરતા હોઈએ છીએ. એના માટે જે પોલીસે ગાઈડલાઈન બહાર પાડેલી છે એમાં એવું કહેવામાં આવેલું છે કે ભાઈ ફાયરની noc હશે તો જ એમને મંજૂરી આપવામાં આવશે. એ બાબતે આપણે જેટલા આયોજકો છે એ બધા આયોજકોને જાણ થતાં અહીંયા અત્યારે એપ્લિકેશન કરે છે. લગભગ સત્તર જેટલી એપ્લિકેશનો અત્યારે આવી ગઈ છે. એનું આપણે ઇન્સ્પેક્શન કરી અને સ્થળ તપાસ કર્યા બાદ એમને noc આપવાની કાર્યવાહી કરવામાં આવશે. જે જેમ બધાને ખબર પડતી જાય છે એમ એમ અહીંયા લોકો આવતા જાય છે. આજે સવારથી આપણે ચાલુ કર્યું, સત્તર જેટલી એપ્લિકેશનો આવી ગઈ છે અને ઇન્સ્પેક્શન કરવા માટે પણ મોકલી દીધા છે. અને જો ત્યાં સ્થળ ઉપર બધું બરાબર હશે તો આપણે એને noc આપવાની કાર્યવાહી કરવામાં આવશે.